નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
આજરોજ રાપર શહેરના 63 કરોડના વિકાસ કામો, આરોગ્ય વિભાગ દ્વારા 35.34 કરોડની રાપર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ તથા માર્ગ અને મકાન વિભાગ દ્વારા 16 રસ્તાઓનું 21 કરોડના વિવિધ ગામોના રોડ અને વિવિધ ગામોના 33 તળાવના 4.61 કરોડ, બેલા ગામનું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર 1.55 કરોડના ભૂમિપૂજનમાં આપણા કચ્છના સાંસદ અને પ્રદેશ ભાજપ મહામંત્રી શ્રી વિનોદભાઈ ચાવડા અને Kutch જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, આપણા રાપર વિધાનસભાના ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ બહાદુરસિંહ જાડેજાના વરદ હસ્તે ભૂમિપૂજન કરવામાં આવ્યું. આ પ્રસંગે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા, જિલ્લા ભાજપ, તાલુકા ભાજપ, શહેર ભાજપના હોદ્દેદારો, પદાધિકારીઓ, સદસ્યો સહિત સરપંચો, ઉપસરપંચ, રાજકીય અને સામાજિક, શૈક્ષણિક ક્ષેત્રના આગેવાનો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા સહિત અગ્રણીઓએ પોતાના ઉદ્બોધન કર્યા હતા. Report by Ramji Parmar, Rapar, Kutch.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.